વિરમગામ રેલવે સ્ટેશન પર ટ્રેનમાં બોમ્બની ધમકી મળી અને આ ધમકી અંગે મોકલાયેલા શંકાસ્પદ મેસેજના પગલે સુરક્ષા એજન્સીઓએ તપાસ શરૂ કરતા સુરક્ષા દ્રષ્ટિએ જબલપુર સોમનાથ ટ્રેન રોકી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું અને જેમાં આ મામલે એક ખુલાસો થયો, જેમાં જામનગર હાપા માર્કેટયાર્ડમાં મગફળીના ભાવને લઈને પિતા પુત્ર વચ્ચે થયેલી બોલાચાલીના કારણે પુત્ર રવિરાજસિંહ જાડેજાએ ગુસ્સામાં 100 નંબર પર રાજકોટ, જામનગર અને અન્ય રેલવે સ્ટેશનને ઉડાવી દેવાની ધમકી આપી. બાદમાં તેને અમદાવાદ રેલવે સ્ટેશન પરથી ઝડપી લેવામાં આવ્યો. પોલીસે જણાવ્યું કે સમગ્ર ઘટના ધમકી પૂરતી જ સીમિત હતી, પરંતુ મુસાફરોની સુરક્ષા માટે તમામ પ્રોસેસ અનુસરી કડક ચેકિંગ કરવામાં આવ્યું છે.
રવિરાજસિંહ રણજીતસિંહ જાડેજા દ્વારા તેમના પિતા સાથે હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે મગફળીનું વેચાણ કરવા ગયા, પરંતુ ત્યાં તેમને મગફળીનો યોગ્ય ભાવ ન મળતા પિતા અને પુત્ર વચ્ચે રકઝક થયેલી, જે અન્વયે પુત્ર રવિરાજસિંહ છે એ ગુસ્સે થઈ અને ત્યાંથી ચાલ્યા ગયેલા. ત્યારબાદ તેમણે 100 નંબર ડાયલ કરી રાજકોટ કંટ્રોલમાં વર્દી લખાવેલી કે મેં જામનગરનું રેલવે સ્ટેશન બોમ્બથી ઉડાડી દેવાનો છું અને કોઈ ટ્રેનમાં પણ બોમ્બ રાખવામાં આવેલો છે મારા દ્વારા. ચેકિંગ દરમિયાન અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશન ખાતેથી જે સદર શંકાસ્પદ વ્યક્તિ છે રવિરાજસિંહ રણજીતસિંહ જાડેજા, તેની જીઆરપી અમદાવાદ અને આરપીએફ અમદાવાદ દ્વારા કાલુપુર રેલવે સ્ટેશન ખાતેથી ધરપકડ કરવામાં આવેલી છે અને તેમની હાલમાં પૂછપરછ ચાલુ છે.